નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, રાજ્યમાં કમોસમી વરસાદના કારણે ખેડૂતોના ખેતરમાં ઊભા પાકને ભારે નુકસાન થયેલ છે. તો નુકસાન માટે સહાય આપવા માટે મુખ્યમંત્રીએ ટ્વીટ કરી અને અગત્યની જાહેરાત કરી છે. તો શું છે આ જાહેરાત, તે તમામ માહિતી એક જ વિડીયોમાં મેળવી લઈએ. તે પહેલા વિડીયો ગમે તો લાઈક અને શેર કરી દેજો, ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. તો ચાલો મિત્રો, વિડીયોની શરૂઆત કરીએ. મિત્રો, સરકાર દ્વારા ટૂંક સમયમાં જ પાક નુકસાનનું રાહત પેકેજ છે તે જાહેર કરવામાં આવશે. રાજ્યના વિવિધ જિલ્લાઓમાં છેલ્લા કેટલાક દિવસોમાં થયેલ જે કમોસમી વરસાદ છે, તો તેના કારણે ખેડૂતોના ઊભા પાકને ભારે નુકસાન થયું છે. કુદરતી આપત્તિની આ અણધારી આફતમાં રાજ્ય સરકાર ખેડૂતોની સાથે સંવેદનશીલ રીતે ઊભી છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે ટ્વીટ કરી અને જણાવ્યું હતું કે રાજ્યના મંત્રીઓએ પ્રત્યક્ષ સ્થળ પર જઈ અને ખેડૂતોની સ્થિતિ જાણી છે અને તંત્ર દ્વારા પાકને થયેલ જે નુકસાન છે, તો તે નુકસાનીની સમીક્ષા તેમજ સર્વેની કામગીરી છે તે તાત્કાલિક શરૂ કરી દેવામાં આવેલી છે. તેમણે વધુમાં જણાવ્યું હતું કે હું સતત મંત્રીઓ અને અધિકારીઓ સાથે સંકલનમાં છું. ધરતીપુત્રોના હિતને સર્વોચ્ચ પ્રાધાન્ય આપી અને રાજ્ય સરકાર છે તે હવે ટૂંક સમયમાં જ ખેડૂતોને રાહત સહાય પેકેજ છે તે જાહેર કરશે. રાજ્ય સરકાર દ્વારા હાથ ધરાયેલી આ જે ઝડપી કાર્યવાહીથી ખેડૂતોને ટૂંક સમયમાં જ રાહત મળશે તેવી આશા વ્યક્ત કરવામાં આવી છે. એટલે કે મિત્રો, હવે ટૂંક સમયમાં જ આ રાહત સહાય પેકેજ છે તે સરકાર દ્વારા જાહેર કરવામાં આવશે. મિત્રો, ગુજરાતમાં પડી રહેલા કમોસમી વરસાદના કારણે સરકારી અંદાજ પ્રમાણે 10 લાખ હેક્ટર કરતા પણ વધુ વાવેતર વિસ્તારમાં ખેતી પાકને નુકસાન થયું છે. મહત્તમ નુકસાન છે તે કપાસ અને મગફળી જેવા જે રોકડિયા પાક છે તેને થયું હોવાના કારણે ખેડૂતોને મોટો આર્થિક ફટકો પડ્યો છે. સરકાર સાથે જે સંકળાયેલી એક એજન્સી છે, તો તેમના એક અંદાજ મુજબ આ માવઠાથી રાજ્યના કૃષિ તંત્રને ખરીફ ઋતુમાં 11,000 કરોડથી પણ વધારે નુકસાન થયું હોવાનો અંદાજ લગાવવામાં આવેલો છે. હજુ મિત્રો, આવતા સમયમાં પણ નવેમ્બર માસ દરમિયાન વરસાદના વર્તારા હોવાથી રવિ પાકનું જે વાવેતર છે તે પણ પાછું ઠેલાય તેવી સ્થિતિ છે અને તેની જે વિપરીત અસર છે તે ફરીથી ખેડૂતોને થઈ શકે છે. તે સિવાય તો કે મિત્રો, શનિવારે સોમવારે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે સરકારના ઉચ્ચ અધિકારીઓ સાથે આ સંદર્ભે એક બેઠક બોલાવી હતી અને તેમાં નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવી પણ ઓનલાઈન રીતે જોડાયા હતા. ખેતીને થયેલ જે નુકસાન છે તે અંગેનો ફિઝિકલ સર્વે 3 દિવસમાં પૂર્ણ કરવા મુખ્યમંત્રીએ તંત્રને સૂચના આપી છે અને મંગળવારે મોડી સાંજ સુધીમાં આ અંદાજ છે તે આવી જશે અને તે પછી બુધવારે જે મળનારી કેબિનેટની બેઠક છે, તો આ બેઠકમાં રાહત પેકેજ અંગેનો નિર્ણય લઈ અને જાહેરાત કરવામાં આવે તેવી પૂરેપૂરી શક્યતાઓ રહેલી છે. મિત્રો, અહીં શનિવારની જે બેઠક છે તે દરમિયાન સરકારે નક્કી કર્યું છે કે એસડીઆરએફના જે નિયમો છે તે અનુસાર ખેડૂતોને નુકસાની ચૂકવવામાં આવશે. તેમાં મિત્રો, 33%થી વધારે જે નુકસાન થયું હશે તેવા ખેડૂતોને સહાય છે તે મળવાપાત્ર થશે. અહીં જે ધારાધોરણો છે તે અનુસાર 2 હેક્ટરની મર્યાદામાં ખેડૂતોને પાક અનુસાર પ્રતિ હેક્ટર દીઠ રૂપિયા 8,500થી લઈ અને 11,000 રૂપિયાનું વળતર મળે તેવી શક્યતાઓ રહેલી છે અને આ વળતરની રકમ છે તે સર્વેને આધારે નક્કી કરવામાં આવશે.
મિત્રો, અહીં જે ડિજિટલ સર્વે કરવામાં આવતો હતો તો તેને હવે રદ કરી દેવામાં આવેલો છે. ગુજરાત સરકારની જે સંસ્થા છે જે મિત્રો ખેતી નુકસાનને લઈ અને ઓનલાઈન સર્વેની કામગીરી તેમણે શરૂ કરી હતી. આ સર્વેમાં ખેતીના નુકસાનની ડિટેલ મોબાઈલ એપ્લિકેશન છે કે જે કૃષિ પ્રગતિ એપ છે તે મારફતે ઉમેરી અને તેનો આંકડાની ગણતરી કાઢવાનો હતો. પરંતુ મિત્રો, તે ડિજિટલ સર્વેનો ગુજરાતમાં ઠેર ઠેર વિરોધ છે તે કરવામાં આવેલો હતો, જેથી કરી સરકાર દ્વારા તે એજન્સીને ઓનલાઈન સર્વે રદ કરવા જણાવી દીધેલ હતું. અને હવે મિત્રો, ડિજિટલ સર્વેને બદલે ફિઝિકલ સર્વે છે તે શરૂ કરવામાં આવશે. મિત્રો, આ જે ફિઝિકલ સર્વેની કામગીરી છે તે 3 દિવસમાં પૂર્ણ કરી અને મંગળવારે મોડી સાંજ સુધીમાં મિત્રો અહીં અંદાજ છે તે સરકારને સુપ્રત કરી દેવાનો રહેશે અને બુધવારે જે કેબિનેટ બેઠકનું આયોજન કરવામાં આવશે તેમાં રાહત પેકેજ અંગેની જાહેરાત થાય તેવી પૂરેપૂરી શક્યતાઓ રહેલી છે. જ્યારે મિત્રો સરકાર દ્વારા સહાય પેકેજની જાહેરાત કરવામાં આવશે એટલે ફરીથી આપણે એક અલગથી વિડીયો અપલોડ કરી દેશું. તો આશા રાખું છું વિડીયો પસંદ પડ્યો હશે. વિડીયો પસંદ પડ્યો તો લાઇક અને શેર કરી દેજો. ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. ફરી મળીશું એક નવા ટોપિક સાથે એક નવા જ વિડીયોમાં. ત્યાં સુધી જય હિન્દ, વંદે માતરમ.